માણાવદર અને વંથલી તાલુકાના સાઠ જેટલા સરપંચોએ આજે ખેડૂતોના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. તો માણાવદર વંથલીના સાઠ જેટલા ખેડૂતોએ પાક ધિરાણ માફ કરવા તેમજ જે લોકોએ પાક ધિરાણ નથી લીધું તેઓ માટે ખાસ સહાય પેકેજ સરકાર ફાળવી આપે તેવી માંગ સાથે તમામ સરપંચોની હાજરીમાં આજે જિલ્લા collector કચેરી ખાતે કલેક્ટરને એક વિસ્તૃત આવેદનપત્ર સરપંચો દ્વારા આપવામાં આવ્યું હતું.
ને વંથલી તાલુકો અને માણાવદર તાલુકો ના સર્વે સરપંચો આ જે ખેડૂતોને અતિવૃષ્ટિ વરસાદ થયો છે એના સંદર્ભમાં અમે collector સાહેબને આવેદન આપવા આવ્યા હતા. એમાં અમારા ખાસ કરીને ત્રણ મુદ્દા હતા. પહેલો મુદ્દો એવો હતો કે જે આ ધિરાણ લીધું છે ખેડૂતોએ એ સંપૂર્ણ માફ કરે ને જે લોકોએ ખેડૂતોએ ધિરાણ ન લીધું હોય ને એને ઉત્તમ પેકેજ જાહેર કરે અથવા તો સારામાં સારું પેકેજ કે આજ સુધીના ઇતિહાસમાં સરકારે જે નિર્ણય ન લીધો એવો નુકસાનીને ધ્યાને લઈને એવો નિર્ણય લે ખેડૂતોના હિતમાં, તો ખબર પડે કે સરકાર ખેડૂતના ખંભે ખંભેથી છે. ને ત્રીજો મુદ્દો એવો છે કે જે આ ખરીદી થાય છે ખેડૂતોને ટેકા માપની, તો ટેકાના જે ખરીદી થાય છે એ ખરીદીમાં ખેડૂતોને ઘણી અગવડતા રહે છે. એ અગવડતાના હિસાબે સરકારને પણ ભંડોળનો વ્યય થાય છે. તો જે સરકાર નક્કી કરે ધારાધોરણ મુજબ એ મુજબની જે સહાય છે એ સહાય ખેડૂતના ખાતામાં સીધી ટ્રાન્સફર કરે.
છું અને આજે અમે આજના રોજ વંથલી અને માણાવદર તાલુકાના તમામ sarpanch મિત્રો collector કલેક્ટરશ્રીને આવેદન દેવા આવ્યા છે કે ભાઈ, અમારા વિસ્તારમાં જે વરસાદ પડેલો છે એમાં ભયંકર નુકસાની થયેલ છે અને ખેડૂતો પાયમાલ થઈ ગયેલા છે. એની લાગણી અને માગણીને વાચા આપવા માટે અમે આજે કલેક્ટરને આવેદન આપેલ છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો અથવા તો પૂરી સહાય કરી અને રાહત પેકેજ જાહેર કરો કે જેથી સર ખેડૂતોને તમામને સંતોષકારક વળતર મળી રહે. આવી અમારી સરકારશ્રીને માંગણી છે.